Hello friend, જય શ્રી રામ મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં હશો. તો ફાઇનલી ઘણા ટાઈમથી આપણે રાહ જોતા હતા અને ફાઇનલી એ દિવસ આવી ગયો છે. તો આજે છે Ram navmi. તો બધા મિત્રોને મારા તરફથી રામનવમીની હાર્દિક શુભકામના. તો અત્યારે અમે લોકો જઈએ છીએ, અમારા મોવામાં છે આજે એવા રઘુનાથ શ્રી રામ ભગવાનની રેલી છે, તો અમે લોકો બધા જઈએ છીએ. મમ્મી તૈયાર થાય છે. એ શિવમ, થઈ ગયો તું તૈયાર? તાર મમ્મીની થઈ ગયા? તો બધા મિત્રો તૈયાર થઈ ગયા છે, તો ચાલો આપણે રેડી થઈ જઈએ અને પછી નીકળીએ. તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ઓકે, તો ફાઇનલી અમે લોકો જો રેડી થઈ ગયા છીએ. આ ચકુબેન, હાય ચકુબેન. હાય. આ મમ્મી, અરે કૂતરું આરી વાહ દોડ્યું એટલે રોવે છે.
સોલા નોરતું છે હા.
આરતી દીદી, આરતી દીદી હાય. તો બધા રેડી થઈ જશે અને ફાઇનલી હાલો ચાલો આપણે લોકો નીકળીએ ધીમે ધીમે. ફાઇનલી જો બધા રેડી થઈ ગયા છે. નિશા દીદી તો જો, એ તો મોટું જ નહીં દેખાડે અમારે. હાલો ને ભૂમિ બેન, એ તો હજી તૈયાર થાય છે. હા, એક ગર્લ્સ છે પણ એ વ્લોગમાં નહીં આવે, બે બહુ રૂપાળી નહીં ને.
કોકની નજર લાગી જાય.
હા, સાચી વાત છે. ચલો ગાઈસ, તો ધીરે ધીરે ચાલીએ, નીકળીએ. આજે ઘણા લોકો આવે છે. ફાઇનલી ગાઈસ જો ઘણું બધું હાલી ગયા છે. ભૂમિ દીદી આવે છે.
શિવમ નાનો
અહીંયા આટલા જાંબુડા છે, તમે જો ગાઈસ કેટલા બધા છે, પણ આ લોકોથી ખુશી સહન ન છે તો કાપી નાખી એને. કા શિવમ, ખાવું તારે?
ખાવાના કઈ ને અમને ખાવા દીધા હોત આમ કઈ ના ન પાડીએ.
હે હે તો હજી એઠા પેડા ખાવા મીન નહીં તમારે બે બાદ બે માં દીકરીને હાલે.
હા, એમ કીધું ને પાડી લે, તમે તો પાડી લ્યો.
છોકરાએ પાણીનું વેન કર્યું છે, બેન પાણી લેવા જાય છે ત્યાં. બેન સોડા હોય તો હાલશે હો મારે તો.
થોડા ન પીઆય સેકન્ડ વારે આવ્યો.
હા, અત્યારે ખબર પડી બેન? હા, અત્યારે ખબર પડી તમને? લીંડી, હા
નલી છે અહીંયા પોગી ગયો બગીચે.
ખબર છે, લીંડી ને બિંડી. લોકો પાણી પાયલબેન લઈ આવ્યા ને અમે પીએ છીએ બધા. તમારે પીવું હોય તો હાલો.
Finally guys, જો અહીંયા શરબત આવી ગયું છે.
અને લેવા એમ
સોરી, ભૂલાઈ. ફાઇનલી અહીંયા લચ્છી મળે છે, જો ગાઈસ. તાર પીવે લચ્છી?
એ શિવમ.
હેલો ગાઈસ, ફાઇનલી જો અમે લોકો અહીંયા પૂરો ખાધો છે. ડિમ્પુ ને એના મમ્મી ને બધા બેઠા, કેમ કે રેલી નો આટે છે પબ્લિક, તમે જોઈ શકો છો બધા બેઠા છે. આમ કેમ કે હજી મતલબ રેલી હમણાં આવશે ત્યાં સુધી વાટે રહીએ, કારણ કે पैदल जाने की मतलब हिम्मत नहीं रही अब हमारे में, तो अभी वेट करेंगे हम थोड़ी देर, फिर आ जाएगा।
અને આગળ કોકે કીધું ને કે સમોસા છે તો પ્રીતિ થોડો હમણે પણ કોઈ સમોસા બેસતી નથી.
नहीं नहीं, હું સમોસા ન ખાઉં, મેં બસ ખાલી બે વસ્તુ પીધી.
ઓ my God! બંદુના ઘરવાળા જાય.
બધું આવે બેન.
અમારું ન લે. એ પ્રીતિ નહીં.
હાય કેમેરામેન, ફોકસ કરો. અત્યારે મતલબ એક કલાક જેવું થયું હોય છે, અમે બેઠા છીએ, હજી ફાઇનલ મતલબ રેલી આવી નથી, કેમ કે હજી વાસી તળાવ પોઈ ગઈ છે એમ કહે છે ને, અમે બધા બેઠા છીએ. તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહો બ્લોગમાં. કાઢી પડી એને મોઢું કાળું બિચારીનું થઈ ગયું, પણ હજી રેલી નો આવી. હે,
તારું એમ કરતા જો.
ફાઇનલ લઈ આવ્યો, બધું લઈ આવ્યો તો શિવા. આ શું છે?
હમણાં ની રેલીમાં શું હમણાં ની આલે આ તો બ્રેક કઈ જતા.
આ બધો જાવો ખર્ચો કરાવે છે આ છોકરો. જય જય શ્રી રામ તો બોલ, જય શ્રી રામ તો બોલ,
જય શ્રી રામ તો બોલ શિવમ. હાટ ચાલી છે.
જય શ્રી રામ.
એમ જો જય શ્રી રામ બોલ.
ઘણા બધા વેઇટ કર્યા બાદ આવી ગઈ છે ફાઇનલી રેલી. ઘણા ટાઈમથી વેઇટ કરતા હતા, ફાઇનલી પહોંચી ગયા, મતલબ આવે છે, તમે જોઈ શકો છો. દીદી, તમે આમ તમારું માથું આમ આખું રાખો ને. જો અહીંયા ફાઇનલી મતલબ વેઇટ કરીએ છીએ ને આવે છે ધીમે ધીમે. આ જો ડિમ્પલ ધજા ફરકાવે છે અને ફાઇનલી આવે છે. કાંઈ વાંધો નહીં ગાઈસ, તમને હમણાં આવે એટલે બતાવીએ, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જો આ જોઈ શકો તમે.
જય ભોલા મામા જાય એમ તો.
લાવો લેજો દરેક. ભાઈ, બોલેરો હજી આગળ લઈ જાઓ સાઈડમાં. હા, ખૂણામાં જવાઈ ગયો. જય શિવાજી.
આપ સર્વને એક ખાસ સર્વના હિન્દુ સ્વર્ગસ્થ જયેશભાઈ ગુજરિયા, જેઓએ બે હજાર ઓગણીસમાં પહેલી ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. લોકો થોડી માટે બહાર જતા રહેજો. બા કાકા, બે મિનિટ, બે મિનિટ. હાલો, હનુમાનજીને હાલવા જો. સાઈડથી મારા હાથ સામું જો. અહીંથી અહીંથી રસ્તો છે, આ સાઈડથી આવતા રહો. બહેનો, થોડા હાલવા દેજો, થોડો સહકાર આપો. જઈને સ્ટેજ ઉપરથી બતાવશે. એમનું પ્રદર્શન સ્ટેજ ઉપર જ થશે. ધક્કા મુક્કી ના કરો. એ ભાઈ, હાલવા દો.
ગાઈસ, ફાઇનલી અમે લોકો ગળદીમાંથી નીકળ્યા. કેમ નીકળ્યા મન જાણે આમ એક આમ આમ હલવાની જગ્યા નથી. અને રસ્તામાં ભાગ લઈ લીધો, મને ભૂખ લાગી. હાલીને જઈશ. બધા ઘણા બધા આગળ વહી ગયા, હજી થોડા ઘણા. હાય બેન, કેમ નીકળ્યા ગળદીમાંથી?
હાય. અરે બાપા, જીવ જાતો જાતો રહી ગયો.
ક્યારે ટ્રાફિકમાં ન જવાય હો બાપા, વચ્ચે નહીં.
કાંઈ ટ્રાફિકમાં નહીં જવાનું, ક્યાંય બી જાવ ને તો.
એક વર્ષમાં એકવાર આવે, જવું પડે. ઓકે, તો કઈ નહીં, કન્ટિન્યુ રો બ્લોગમાં હવે એન્ડ કરી નાખશું ઘરે જઈને. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને બહુ થાકી ગયા છીએ, કારણ કે હાલીને આવ્યા હતા અને હાલીને ગયા, એવું બધું થયું હતું એટલે. પણ કંઈ નહીં, વ્લોગ કેવો લાગે કોમેન્ટમાં કહી દેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, બહુ ખૂબ એવી સારી સુવિધા હતી અને ઘણું બધું એવું ડેકોરેશન પણ કરેલું હતું ને બહુ સરસ હતું. અને બધી જગ્યાએ પાણીની, શરબતની એવી સુવિધા હતી, તો મતલબ બહુ મજા આવી છે. તો કોમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો અને બ્લોગ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Okay, bye bye.